નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. Tharad તાલુકાના ડુવા ગામે દલિત યુવાનની હત્યા, પ્રેમ સંબંધના વિવાદ બાદ ઘાતકી હુમલો થયો છે. તારીખ ઓગણત્રીસ જુલાઈ Tharad તાલુકાના ડુવા ગામમાંથી ચોંકાવનારી એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જ્યાં એક દલિત યુવાનની હત્યા કરાઈ છે. મળતી વિગતો મુજબ પંદર દિવસ અગાઉ પાવડાસન ગામની વણકર સમાજની યુવતી અને ગુણવા ગામના ડાંગી સમાજના યુવાન પ્રહલાદભાઈ દુઆવાળાના વચ્ચે પ્રેમ સંબંધ સંબંધિત વિવાદ ઊભો થયો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગઈકાલે મોડી રાત્રે પાવડાસન ગામમાંથી છોકરીઓના પક્ષના કેટલાક લોકોએ ગાડીમાં આવીને દુઆ ગામ પાસે માર્ગમાં જીપમાં બેઠેલા ત્રણ યુવાઓ પર લાકડી અને ગરદાપાટુઓથી ઘાતકી હુમલો કર્યો હતો. આ હુમલામાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું કહેવાય છે, જ્યારે બે અન્ય ગંભીર રીતે ઘાયલ થયેલા ઇસમોને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં બંનેની હાલત ગંભીર જણાઈ રહી છે. મૃતક યુવાનના શરીરને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર મોકલવામાં આવ્યું છે. આ ઘટના રાત્રે અંદાજે આઠ વાગ્યાની આસપાસ બની હોવાનું પણ સામે આવી રહ્યું છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તપાસ શરૂ કરી છે તથા કેસ પણ નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા તપાસ શરૂ અને ગામના લોકોમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ રહી છે. હમણાં સુધી કોઈ પણ શખ્સની ધરપકડ કરવામાં આવી નથી. દુઆ, પાવડાસન અને ગુણવા ગામમાં હાલ તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ રહી છે અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત સાથે રાણાભાઈ પારેગી, થરાદ.